આજે અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે varsadni aagahi. આખા રાજ્યમાં યલો એલર્ટ. બનાસકાંઠાની સુખી ભટ્ટ રેલ નદીમાં નવા નીર આવ્યા છે. મહીસાગરમાં મકાન પડતા ખેડૂતનું મોત થયું છે. આજના ખાસ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે આગામી 7 દિવસ સુધી ગુજરાતનું હવામાન કેવું રહેશે તેના વિશે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો અને તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને લાઇક કરી અને આ વિડીયોને અન્ય ખેડૂત મિત્રોના ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને અમને વિડીયો બનાવવા માટે પ્રેરણા મળે. અને જો તમને આ માહિતી ઉપયોગી લાગતી હોય અને ચેનલ સાથે જોડાવા ઈચ્છતા હોવ તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજની માહિતી વિડીયા સ્વરૂપે હવામાનની કોઈ પણ આગાહી હશે તો તમને મળી રહેશે. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં ક્યારે પહોંચશે? કપાસ અને મગફળીના ખેડૂતોને paresh goswami દ્વારા ખાસ જે કાળજી રાખવાની સલાહ આપવામાં આવી છે તેના વિશે અગત્યની વાત કરવાની છે. ગુજરાતમાં વરસાદી માહોલ બન્યા પછી ચોમાસું ક્યારે આવશે તે અંગેના સવાલો શરૂ થઈ ગયા છે. ખેડૂતો પણ વાવેતર કરવા માગે છે અને ચોમાસાની રાહ જોઈ રહ્યા છે. આવામાં ગુજરાતમાં હવામાનના જાણકાર paresh goswami દ્વારા નૈઋત્યના ચોમાસા અંગેની મહત્વની માહિતી આપવામાં આવી છે. નૈઋત્યના ચોમાસા અંગે વાત કરતા હવામાન નિષ્ણાત paresh goswami દ્વારા રાજ્યમાં વરસાદની સ્થિતિ કેવી રહી શકે છે તે અંગેની સંભાવના વ્યક્ત કરવામાં આવતી હોય છે. તેઓ ખેડૂતોને વરસાદથી કેવો લાભ થઈ શકે છે અને ખેડૂતોએ ક્યારે અને કેવો નિર્ણય લેવો જોઈએ તે અંગેની માહિતી પણ તેમણે આપી છે. હવે તેમણે નૈઋત્યના ચોમાસું ગુજરાતમાં ક્યારે પહોંચી શકે છે અંગેની સંભાવનાઓ તેમને તાજી આગાહીમાં કરી છે, જેમાં તેમણે ચોમાસું પાકના વાવેતર અંગે પણ વાત કરી છે. ચોમાસામાં કપાસ, મગફળી, શાકભાજી, ડુંગળી જેવા વાવેતરો કરવામાં આવતા હોય છે, જેમાં ડુંગળીના વાવેતરને હજુ ઘણા સમયની વાર છે. જુલાઈ અને ઓગસ્ટમાં તુવેર અને એરંડાનું પણ વાવેતર કરવામાં આવતું હોય છે. પરેશ ગોસ્વામીએ ચોમાસાના વિવિધ પાકોની વાત કરીને કપાસ અને મગફળીના મુખ્ય પાક વિશે વાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે મગફળીનું વાવેતર કરવા માગે છે. તેમને જણાવવાનું છે કે સામાન્ય રીતે વાવેતર મે મહિનાના અંતમાં કરવામાં આવતું હોય છે. પ્રી મોન્સૂનનો વરસાદ ઓછો થયો હોય કે વરસાદ ન થયો હોય તો વાવેતર કરવાનું ટાળવું જોઈએ. ખેડૂતોએ વરસાદ આવે તે પહેલાં વાવેતર ન કરી દેવું જોઈએ. નૈઋત્યના ચોમાસાની વાત કરીને પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે મહારાષ્ટ્ર સુધી નૈઋત્યનું ચોમાસું પહોંચી ગયું છે, પરંતુ હવે અરબ સાગરમાં કોઈ સિસ્ટમ નથી એટલે 1-2 દિવસમાં ચોમાસું નિષ્ક્રિય થઈ જશે. હવે મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાશે તેની પણ જાહેરાતો આગામી દિવસોમાં વિવિધ મોડલ દ્વારા કરવામાં આવી શકે છે તેવી શક્યતાઓ પણ તેમણે વ્યક્ત કરી છે.
અમે અગાઉ પણ કહ્યું હતું કે મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચ્યા પછી મોન્સૂન બેકની સ્થિતિ જે છે તે ઊભી થઈ શકે છે અને હવે તે સમય આવી ગયો છે. ગુજરાતમાં ચોમાસું આવતા વાર લાગશે. 15 જૂન પછી જ ચોમાસું આવવાની આશા રાખી શકાય. જોકે અન્ય કોઈ પરિબળો સક્રિય થાય તો અમારા તરફથી તેમની માહિતી આપવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું છે. હવે આગામી થોડા દિવસ સુધી દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની તીવ્રતા રહેવાની શક્યતાઓ પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી રહ્યા છે. આ સિવાયના ભાગોમાં હળવા ઝાપટાથી વિશેષ વરસાદની શક્યતાઓ હાલ દેખાતી નથી. પ્રિમોન્સૂન એક્ટિવિટીની વાત કરતાં જૂન મહિનામાં પણ જોવા મળી શકે છે તેવું તેમનું અનુમાન છે. હાલ નૈઋત્યના ચોમાસાને ધ્યાનમાં રાખીને ખેડૂતોએ ઉતાવળ ન કરવી જોઈએ તેવી સલાહ પણ પરેશ ગોસ્વામીએ આપી છે. કપાસ અને મગફળીનું વાવેતર કરે છે તેમને હું ખાસ કહેવા માંગીશ કે હાલ કપાસનું વાવેતર કરવું આપણા હિતમાં નથી, કારણ કે કપાસનું વાવેતર જે વર્ષે વહેલું થઈ જાય છે તેમાં ગુલાબી ઈયળનો ઉપદ્રવ જોવા મળે છે. કપાસનું વાવેતર બને ત્યાં સુધી 15-20 જૂન પછી જ કરવામાં આવે તો ગુલાબી ઈયળમાં રાહત મળતી હોય છે. તેમણે મગફળીના વાવેતર અંગે વાત કરીને જણાવ્યું કે જેમના ત્યાં સારો વરસાદ થયો હોય તેઓ મગફળીનું વાવેતર કરી શકે છે, જેમાં પણ લાંબા ગાળાની મગફળી વાવવી જોઈએ, જેમાં 19 દિવસમાં પાકતી મગફળીનું વાવેતર કરવાનું ટાળવું જોઈએ, કારણ કે લણણી સમયે પાથરા પલળવાની શક્યતાઓ ઊભી થઈ શકે છે. ટૂંકા ગાળાની મગફળીનું વાવેતર 15 જૂન પછી કરવું હિતાવહ છે. અત્યારે વાવેતર કરવું હોય તો 135 દિવસની મગફળી પસંદ કરવી અને પાણીની વ્યવસ્થા છે કે નહીં તેનું ધ્યાન રાખવું પણ અહીં જરૂરી બની જાય છે. બીજી બાજુ હવામાન વિભાગે આગામી 7 દિવસને લઈને આગાહી કરી છે, જેમાં રાજ્યમાં આજે સાર્વત્રિક varsadni aagahi કરવામાં આવી છે. આખા રાજ્યમાં આજે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. Upper air cyclonic circulation system સક્રિય થતાં અને વરસાદી ટ્રફ લાઇન પસાર થતાં varsadni aagahi કરવામાં આવી છે. બીજી તરફ બનાસકાંઠાની સુખી ભટ્ટ રેલ નદીમાં નવા નીર આવ્યા છે. આજે અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે varsadni aagahi. અમદાવાદ અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે ભારે varsadni aagahi કરવામાં આવી છે, જ્યારે ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં મધ્યમ varsadni aagahi કરવામાં આવી છે. આ ઉપરાંત 30 મેથી લઈને આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે ખાસ સૂચના આપવામાં આવી છે. અમદાવાદ અને સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે આગામી 3 કલાક માટે આગાહી કરી છે, જેમાં રાજ્યના અમદાવાદ, સુરેન્દ્રનગર જિલ્લાના અલગ અલગ સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 41થી 61 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. એ સિવાય રાજ્યના ગાંધીનગર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ અને દીવ જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ હળવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.
અને એટલું જ નહીં, આ તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. અમદાવાદ, ભાવનગર સહિતમાં આગામી 3 કલાક માટે varsadni aagahi છે. હવામાન વિભાગે આગામી 3 કલાક માટે આગાહી કરી છે, જેમાં અમદાવાદ, સાબરકાંઠા, અરવલ્લી, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી બાજુ પાલનપુરમાં નુકસાની જોવા મળી રહી છે. પાલનપુરના ઢુંઢિયાવાડી વિસ્તારમાં ઓડવાસમાં રહેણાંક મકાનોની સામે આવેલી પ્રોટેક્શન દિવાલ ધરાશયી થતાં બાઇક, પાણીની ટાંકી અને મકાનના દરવાજાને નુકસાન પહોંચ્યું છે. જોકે સદનસીબે જાનહાનિ ટળી છે. આખા રાજ્યમાં આજે વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે આપ્યું છે. બનાસકાંઠાની રેલ નદીમાં નવા નીર આવ્યા છે. બનાસકાંઠામાં અને ઉપરવાસમાં ભારે કમોસમી વરસાદને લઈને રેલ નદીમાં નવા નીર આવ્યા છે. આલવાડા, રૂણી અને રાજોડા સુધી રેલ નદીના નીર પહોંચતા ધાનેરાના ગ્રામીણ વિસ્તારના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બેચરાજી સંખલપુર અંડરબ્રિજમાં પાણી ભરાયા છે. મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકામાં પડેલા ધોધમાર વરસાદમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. બેચરાજી સંખલપુર અંડરબ્રિજમાં પાણી ભરાતા સ્થાનિક લોકો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ઊંઝા શહેર સહિત પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે મધરાતે વરસાદ વરસ્યો હતો, જેને લઈને તામિલનાડુથી માલ ભરીને ઊંઝા આવતી ટ્રક જે છે તે અંડરબ્રિજમાં પાણીમાં ભરાઈ જતા ફસાઈ ગઈ હતી. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના ભાદરોડ ગામે ભારે પવન સાથે વરસેલા વરસાદમાં એક કાચું મકાન ધરાશયી થયું હતું, જેમાં એક વૃદ્ધ ખેડૂતનું મકાનના કાટમાળમાં દટાઈ જતા મોત નીપજ્યું હતું. ગતરોજ ખાનપુર તાલુકામાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો હતો અને ભારે પવન ફૂંકાયો હતો, જેમાં અનેક કાચા મકાનોના છાપરા ઉડ્યા હતા. જ્યારે ભાદરોડ ગામે એક કાચું મકાન ધરાશયી થયું હતું, જેમાં 69 વર્ષીય ખેતીકામ કરતા માલીવાડ નાનાભાઈ ભૂરાભાઈએ પોતાના ઘરમાં સૂતા હતા. તે સમયે અચાનક વાવાઝોડા સાથે આવેલા વરસાદમાં મકાન ધરાશયી થયું હતું, જેમાં નાનાભાઈ ઉપર આખા મકાનનું કાટમાળ પડતા દટાઈ ગયા હતા. સ્થાનિક લોકોને બનાવ અંગેની જાણ થતાં દોડી આવ્યા હતા અને કાટમાળ હટાવી મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. તો બીજી બાજુ અરવલ્લી જિલ્લામાં અનેક વૃક્ષો ધરાશયી, મકાનોના પતરા પણ ઉડ્યા છે. અરવલ્લી જિલ્લામાં મધરાતે કમોસમી વરસાદ પડતા મોડાસા, માલપુર તેમજ મેઘરજ, ભિલોડા અને શામળાજીમાં નુકસાન થયું હતું. માલપુરમાં અનેક સ્થળે વૃક્ષો ધરાશયી થવા સાથે મકાનોમાં પતરા ઉડ્યા હતા. તો માલપુરના અંબાવા કોયલિયા રસ્તા પર વૃક્ષ પડતા રસ્તો બંધ થઈ ગયો હતો. તો બીજી તરફ વીજ તાર તૂટતા લોકોને આખી રાત અંધારામાં વિતાવવી પડી હતી. નર્મદા જિલ્લામાં ખેડૂતોને ભારે નુકસાન થયું છે. નર્મદા જિલ્લાના મોટા ભાગના વિસ્તારોમાં મધરાત્રે ગાજવીજ અને ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં અનેક કાચા મકાનોના પતરા ઉડી ગયા હતા. જ્યારે ખેડૂતોના ખેતરોમાં ઊભા કેળના પાકને પણ મોટું નુકસાન થયું હતું.
મહેસાણામાં પાણી ભરાઈ ગયા છે. મહેસાણામાં ગત મોડી રાત્રે 2 વાગ્યાના અરસામાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. રાત્રે પડેલા વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે, ત્યારે આજે સવારે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. વહેલી સવારથી વડોદરામાં પણ વરસાદી માહોલ છે. વહેલી સવારે 8થી 10 વાગ્યા દરમિયાન વડોદરા જિલ્લાના કરજણ તાલુકામાં 14 મીમી, સિનોર તાલુકામાં 8 મીમી અને વાઘોડિયા તાલુકામાં 3 મીમી વરસાદ નોંધાયો હતો. અન્ય તાલુકામાં હળવા ઝાપટા પડ્યા હતા. ગાંધીનગરમાં મધરાતે વાતાવરણમાં પલટાની સાથે વરસાદની પધરામણી થઈ હતી. મધરાતે ગાંધીનગરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો, જેના કારણે રાત્રે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. જોકે આજે વહેલી સવારે પાણી ઓસરી પણ ગયા હતા. રાત્રે પડેલા વરસાદના કારણે વાતાવરણમાં આંશિક ઠંડક પ્રસરી જવા પામી છે, તો આજે સવારે વાદળછાયું વાતાવરણ યથાવત છે. બીજી તરફ જિલ્લામાં વરસાદના સત્તાવાર આંકડા ઉપર નજર કરીએ તો છેલ્લા 24 કલાકમાં માણસામાં 1.10 ઇંચ, જ્યારે દહેગામમાં 0.79 ઇંચ, કલોલમાં 0.59 ઇંચ અને ગાંધીનગરમાં 0.24 ઇંચ વરસાદ નોંધાયો છે. ગોધરામાં જાહેર માર્ગો પર પાણી ભરાયા છે. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મધરાતે ધોધમાર વરસાદ પડ્યો હતો. ધોધમાર વરસાદના કારણે શહેરના મુખ્ય માર્ગો પાણીથી તરબોળ જોવા મળ્યા હતા. બીજી તરફ વહેલી સવારથી ગોધરા શહેરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. અમદાવાદના સરસપુરમાં સેફી સોસાયટી પાસે વરસાદી પાણી ભરાતા એએમટીએસ બસ જે છે તે બંધ પડી ગઈ હતી. પાટણમાં રેલવે ગરનાળામાં પણ પાણી ભરાયા છે. પાટણ શહેરમાં રાત્રે પડેલા વરસાદના કારણે રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલી પડી હતી. અમદાવાદમાં એક જ કલાકમાં 2 ઇંચ વરસાદ. મોડી રાત્રે ખાબકેલા ધોધમાર વરસાદથી અનેક જગ્યાએ પાણી ભરાયા. રાણીપ, ચાંદખેડામાં સૌથી વધુ 2 ઇંચ વરસાદ નોંધાયો છે. આજે મોડી રાત્રે અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. 2 કલાકમાં સરેરાશ 1 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. પશ્ચિમ વિસ્તારમાં રાણીપ, જગતપુર અને ન્યૂ રાણીપ વિસ્તારમાં 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ચાંદખેડા, મોટેરા, સાબરમતી, વાડજ, ગોતા, ઇન્કમટેક્સ સહિતના વિસ્તારોમાં 1.75 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. પૂર્વ વિસ્તારોમાં પણ નરોડા, બાપુનગર, રખિયાલ, ગોમતીપુર સહિતના વિસ્તારોમાં પણ 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.